નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, દેશી ઘી ખાવાથી કેટલા ફાયદા થાય, કઈ કઈ બીમારીમાં સારો એવો ફાયદો થાય, તેમજ દેશી ઘી છે એ કોણે ન ખાવું જોઈએ, કેવી સમસ્યા હોય તો દેશી ઘી ન ખવાય, આ દેશી ઘીના 2-3 મિનિટની મિત્રો ખૂબ જ મહત્ત્વની માહિતી છે. દેશી ઘી એટલે જે ગામડામાં જશો હજી તો ખૂબ આસાનીથી મળી જશે દેશી ઘી. બાકી શહેરમાં મેળવવું મુશ્કેલ છે. જે દુકાનમાંથી તૈયાર આવે છે એ ઘીની વાત નથી, પરંતુ જે ગામડામાં બનતું હોય છે, ઘરના જે દુધાણા હોય છે ગાય ભેંસ, અને એના દૂધમાંથી જે ઘરે જ ઘી બનાવતો હોય એ દેશી ઘી. અને એમાં પણ અહીંયા હું વાત કરું છું દેશી ગાયનું ઘી, જર્સી ગાય પણ નહીં, માત્ર ને માત્ર દેશી ગાયનું ઘી, કે એના ફાયદા કેવા થાય છે મિત્રો. તો સૌથી મહત્ત્વનું મિત્રો કે દેશી ઘીની અંદર vitamin A, D, E, K, potassium, fibre, phosphorus જેવા મહત્ત્વના, કેલ્શિયમ જેવા મહત્ત્વના પોષક તત્વો છે, જે શરીરમાં અનેક રીતે ઉપયોગી છે. પરંતુ ઘણા બધા લોકો છે એવું માનતા હોય છે કે દેશી ઘી ન ખાવું જોઈએ અથવા દેશી ઘી છે ખાવાથી હાર્ટને લગતી સમસ્યાઓ થાય અને ઘણી બધી એવી સમસ્યાઓ થાય. પરંતુ દેશી ઘીના 2-3 ફાયદા તમને જણાવું. દેશી ઘી છે એ સૌથી સારામાં સારું એક તો પાચન તંત્રમાં, પાચનને લગતી સમસ્યા જેમ કે કબજિયાતની સમસ્યા હોય તો દરરોજ રાત્રે સૂતી વખતે એક ચમચી દેશી ઘી છે એ ખૂબ જ મિત્રો અક્ષીર સાબિત થાય છે પેટ સાફ કરવા માટે. આંતરડા છે એની સફાઈ થાય છે. દેશી ઘી રાત્રે સૂતી વખતે એક ચમચી જેટલું ઘી છે એને ગરમ દૂધની અંદર નાખી અને રાત્રે સૂતી વખતે પીવાથી સવારે પેટ બિલકુલ સાફ થાય છે. કબજિયાતની સમસ્યામાંથી જબરજસ્ત મિત્રો રાહત થઈ જાય છે. બીજી સૌથી મહત્ત્વની વાત કે એસિડિટીની સમસ્યા હોય તો આવા લોકોને પણ દેશી ઘીનો એક સરસ પ્રયોગ છે. જે આપણે દૂધની અંદર ગરમ દૂધમાં ઘી પીવાનું હોય છે એની જગ્યાએ ગરમ પાણીની અંદર, ગરમ પાણી એટલે હુંફાળું, અતિશય વરાળ નીકળતું હોય એટલું ગરમ પાણી નહીં, પરંતુ પાણી ગરમ કર્યા પછી થોડું ઠરવા દેવાનું અને થોડું સાધારણ ગરમ રહે ત્યારે એની અંદર ઘી ઓગળી જાય એટલું ગરમ, આ ગરમ પ્રવાહી છે અડધા ગ્લાસ જેટલું પાણી લેવાનું છે અને એની અંદર એક ચમચી કે પોણો ચમચી જેટલું ઘી નાખી, ઘી ઓગળી જાય એટલે આ પ્રવાહી સવારે ઉઠી અને પીવાનું છે અને રાત્રે સૂતી વખતે પીવાનું છે. આનાથી જે એસિડિટી થાય છે, પાચનની જે એક સમસ્યા છે, જે એસિડિટી થાય છે તો એસિડિટીમાં જબરજસ્ત પરિણામ મળે છે. સાથે સાથે આ જ પ્રયોગથી કબજિયાતમાં પણ ફાયદો થાય છે. દેશી ઘીનો સૌથી મહત્ત્વનો ગુણ છે કે એ પિત્તશામક છે, પિત્તને ઓછું કરે છે અને જેને લીધે એસિડિટીની સમસ્યામાં જ્યારે પિત્ત વધી જતું હોય અને જ્યારે શરીરમાં બળતરા થાય અથવા પિત્ત વધવાથી શરીરમાં, આખા શરીરમાં ગમે ત્યાં ગમે તે અંગોમાં દાહ બળતરા થતી હોય તો એમાં દેશી ઘી છે એ ખૂબ સારો એવો ફાયદો કરે છે. એટલે આ રીતે ત્યાર પછી દેશી ઘીનું સેવન વિદ્યાર્થીઓ જ્યારે કરે, નાના બાળકો કરે ત્યારે તેની યાદદાશ્ત એટલે કે એની યાદશક્તિ વધારવા માટે ખૂબ જ ફાયદો કરે છે દેશી ઘી.
એ સિવાય મિત્રો, દેશી ઘી જે છે, દેશી ઘી જે લોકોને શારીરિક નબળાઈ અને પુરુષત્વ નબળાઈ કહેવાય, જે શારીરિક કમજોરી, જે નપુંસક જેવી સમસ્યા હોય, એમ કહેવાય કે જે શારીરિક કમજોરી હોય છે, તો આવી સમસ્યામાં જે જાતિ કમજોરી હોય છે ને, આવી સમસ્યામાં દેશી ગાયનું ઘી છે એ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. આ જે સમસ્યા છે એની અંદર મિત્રો, રાત્રે સૂતી વખતે ગરમ દૂધની અંદર એક ચમચી ઘી નાખી બરાબર હલાવવાનું, બરાબર મિક્સ કરવાનું, પછી રાત્રે રાત્રે પીવાનું છે. આનાથી જાતિ નબળાઈ અને જાતિ કમજોરી હોય તેમજ નસોમાં આવી ગયેલી કમજોરી હોય એમાં પણ ખૂબ જ ફાયદો થાય છે. એ સિવાય મિત્રો, દેશી ઘીને કપાળે લગાડવાથી માથાના દુખાવામાં રાહત થઈ જાય છે. દેશી ઘી ખાવાથી પાચક રસો વધારે એક્ટિવ બને છે, જેના લીધે પાચન શક્તિ મજબૂત બને છે, લીવરની કાર્યક્ષમતા પણ વધે છે, તેમજ સ્કિનમાં લગતી કોઈ સમસ્યા હોય તો એમાં ફાયદો થાય છે. બીજું એ કે દેશી ઘી છે એ ક્યાંક વાગ્યું હોય, મચકોડ વાગી ગયો હોય તો ઘીને સહેજ ગરમ કરી અને માલિશ કરવામાં આવે તો એમાં પણ દુખાવામાં રાહત થઈ જાય છે. હવે વાત એ કરી દઉં મિત્રો કે દેશી ઘી છે કોણે ન ખાવું જોઈએ? તો અત્યારે તમે જે લોકોને હાર્ટને લગતી સમસ્યા હોય એવા લોકોને ડૉક્ટર ના જ પાડતા હોય છે, ઘી, તેલ, માખણ નહીં ખાવાનું. પરંતુ માખણ કરતાં ઘી સારું છે. હાર્ટની સમસ્યા હોય, કોલેસ્ટ્રોલની સમસ્યા હોય, હાઈ કોલેસ્ટ્રોલની સમસ્યા હોય તો ઘી ન ખાવું અથવા માખણ તો ન જ ખાવું. માખણ કરતાં ઘી સારું છે, માખણ બંધ કરી દેવું જોઈએ. પરંતુ જો વધારે સમસ્યા ન હોય તો ઘી ખાવાથી કોઈ નુકસાન થતું નથી. બીજું એ કે ગર્ભાવસ્થામાં બહેનોને પણ ખૂબ જ ફાયદો કરે છે દેશી ઘી, જો કે ડૉક્ટરની સલાહ પ્રમાણે એનું સેવન કરવું. એ સિવાય સૌથી મહત્ત્વનું એ કહું કે જે લોકોને હાર્ટને લગતી સમસ્યા છે, જે ગંભીર સમસ્યા છે, દવા ચાલુ હોય, ટ્રીટમેન્ટ ચાલુ હોય અથવા હૃદયરોગની સમસ્યા હોય અને દવા ચાલુ હોય તો ડૉક્ટરની સલાહ પ્રમાણે સેવન કરવું. બાકી દેશી ઘી ખાવાથી અન્ય કોઈ નુકસાન થતું નથી. લીવરને લગતી કોઈ બીમારી હોય અને એની દવા ચાલુ હોય તો ઘીનું સેવન ન કરવું, ડૉક્ટરની સલાહ પ્રમાણે સેવન કરવું. દેશી ઘી ખાવાથી મિત્રો, અનિદ્રાની સમસ્યામાં પણ ખૂબ ફાયદો થાય છે. આયુર્વેદમાં તો એવું કહ્યું છે કે જે લોકોને રાત્રે ઊંઘ ન આવતી હોય તો આવા લોકો છે એ દેશી ઘીનું સેવન કરે તો ખૂબ ફાયદો થાય છે, અનિદ્રાની સમસ્યા દૂર થાય છે. સાથે સાથે સૌથી મહત્ત્વનું કે જે લોકોના શરીર છે નબળું, એવું નથી હોતું કે તમે દરરોજનું વધારેમાં વધારે ઘી ખાઓ એટલે તો જાડા પાડા અને હટ્ટા કટ્ટા થઈ જાઓ, પરંતુ દેશી ઘી છે એ શારીરિક કમજોરી દૂર કરવાની સાથે સાથે સ્નાયુઓ મજબૂત કરે છે. એટલે જે લોકો પરિશ્રમ સાથે સંકળાયેલા હોય તો આવા લોકોને તો ઘી ખૂબ જ ફાયદો કરશે. હા, બેઠાડું જીવન જીવતા હોય, આખો દિવસ ખુરશીમાં બેસી રહેવાનું હોય, આરામ કરવાનું હોય તો આવા લોકોને ઘી છે એ ખાવામાં થોડી સાવચેતી રાખવી જોઈએ. બાકી જે લોકો ખેતી કામ, પશુપાલન કે પરિશ્રમ સાથે સંકળાયેલા મજૂર લોકો હોય તો આવા લોકોને છે એ માત્ર ને માત્ર એક ચમચી દૈનિક ઘીનું સેવન કરવામાં આવે તો એ ખૂબ જ ફાયદો કરે છે, શરીરને ઉર્જા આપે છે, શક્તિ આપે છે. તો મિત્રો, આ હતા ઘીના ફાયદા. અમુક બીમારી હોય તો ઘીનું સેવન કરવામાં સાવચેતી રાખવી જોઈએ. બાકી ઘી છે એ અમૃત સમાન છે, પરંતુ દેશી અને ઘરનું ઘી, શુદ્ધ ઘી હોવું જોઈએ. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.